ની અંદર નવયુગ ગ્રુપ ઓફ એજ્યુકેશન બહુ જૂનું જાણીતું નામ છે. પચીસ વર્ષથી કામ કરતી શૈક્ષણિક સંસ્થા છે અને અમારે આ નવયુગ ગ્રુપ ઓફ એજ્યુકેશનના કુલ પાંચ બિલ્ડિંગમાં સાડા છ હજાર વિદ્યાર્થીઓને ચારસો જેટલા એને ઘડનારા એના ગુરુગણો છે. અને આ શિક્ષણ શિક્ષણની સાથે સાથે ઇતર પ્રવૃત્તિનો એક ભાગ છે એન્યુઅલ ફંક્શન. એ એન્યુઅલ ફંક્શનની અંદર અમે વિદ્યાર્થીઓને સ્ટેજ પૂરું પાડીએ છીએ અને એની અંદર પડેલી તમામ પ્રકારની શક્તિઓને બહાર લાવવાના એક અનેરા પ્રયત્નો હોય છે અમારા સ્ટાફના, અમારી ટીમના. અને બહુ એવી કે આપણે કલ્પના ન કરીએ એવી શક્તિઓ તે દિવસે આપણે એની બહાર લાવતા હોય છે. એ સિવાય વર્ષ દરમિયાન જે કોઈ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય અલગ અલગ ક્ષેત્રમાં, સ્પોર્ટ, મ્યુઝિક, ડાન્સિંગ, અલગ અલગ કોમ્પિટિશન હોય કે કોઈ પણ ઓલિમ્પિકની રમતો હોય, એ ક્ષેત્રમાં જે લોકોએ જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ વિનર થયા હોય એવા બધા વિદ્યાર્થીઓનું એના વાલી સાથે સન્માન કરવાનું હોય છે, એવોર્ડ એનાયત કરવાનો હોય, best student, best teacher, best activities વગેરે એવોર્ડથી પણ વિદ્યાર્થીઓને નવાજવામાં આવે છે અને સાથે સાથે એમના શિક્ષકગણને પણ અલગ અલગ કાર્ય બદલ એને પણ નવાજવામાં આવે છે. આવો સરસ મજાનો કાર્યક્રમ આજે અમારો એક ચોથા ચાર વિભાગમાં અમારે કાર્યક્રમો કરવા પડે છે. આજે છેલ્લો રાઉન્ડ છે વેકેશન પડતા અને એમાં લગભગ પંદરસોથી વધુ વાલીઓ પણ હાજર છે અને સ્ટાફ અને આ સ્ટુડન્ટની ટીમ મળીને કુલ પચીસોથી વધુ સંખ્યામાં લોકો હાજર છે.
મારું નામ પટેલ આર્ય નિલેશભાઈ છે. મને બેસ્ટ સ્પોર્ટ્સ પર્સનનો એવોર્ડ મળ્યો છે, તો આ બેસ્ટ સ્પોર્ટ્સ પર્સનના એવોર્ડ તરફથી હું અમારા sports teacher Hinesh sir, Kanjiya sir, Raval sir વગેરે નવયુગના સ્ટાફ મિત્રો વગેરેનો આભાર માનું છું.
મારું નામ બોપલિયા ભવ્ય. મને બેસ્ટ એક્ટિવિટીનો એવોર્ડ મળ્યો હતો અને હું Kanjiya sir, Raval sir, Ranjan ma'am અને તમામ નવયુગના સ્ટાફગણોનું આભાર માનું છું. અમે ત્રણ વર્ષથી મહેનત કરી છે.